નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ભારત સરકારના પર્યાવરણ, વન અને જલવાયુ પરિવર્તન મંત્રાલયના એન્વાયરમેન્ટ એજ્યુકેશન પ્રોગ્રામ ઈઈપી બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત જૈવ વિવિધતા અંગે સમજ કેળવી તેના સંરક્ષણ અને સંવર્ધનના મહત્ત્વને સમજવા જેવી બાબતોને સાંકળી લેતી જૈવ વિવિધતા સંરક્ષણ તાલીમના ઉદ્દેશ સાથે બે દિવસની તાલીમ કાર્યશાળાનો ગીર ફાઉન્ડેશન અને મહીસાગર વન વિભાગ દ્વારા વન ચેતના કેન્દ્ર લુણાવાડા ખાતે શુભારંભ કરવામાં આવ્યો હતો. કાર્યશાળાના ઉદ્ઘાટન સમારોહમાં મદદનીશ વન સંરક્ષક અજયસિંહ રાઠોડે જૈવ વિવિધતા વિશે માહિતી આપી હતી, તેમજ બે દિવસની આ કાર્યશાળા જીવનમાં કેવી રીતે ઉપયોગી છે તે વિશે સમજ આપી હતી. આ તાલીમ કાર્યશાળામાં વિવિધ સત્રમાં પર્યાવરણ માટે જીવનશૈલી, પર્યાવરણ માટે ટકાઉ જીવનશૈલીની ભૂમિકા, જૈવ પર્યાવરણ ખ્યાલો અને મુદ્દાઓ, સાધનો અને તકનીકો સાથે જૈવ વિવિધતાનું મૂલ્યાંકન, વન વ્યવસ્થાપન પ્રથાઓ વિષય પર તજજ્ઞ કૃષિ યુનિવર્સિટી પ્રોફેસર ડોક્ટર નારાયણસિંહ ચૌહાણ દ્વારા તાલીમાર્થીઓને માર્ગદર્શન આપશે. આ વર્કશોપમાં નજીકના વન વિસ્તારની મુલાકાત ઉપરાંત તાલીમાર્થીઓ સાથે સમૂહ ચર્ચા અને સંવાદ પણ યોજાશે. આ કાર્યક્રમમાં લુણાવાડા આરએફઓ ડીવી સોલંકી, ટ્યુઅર રાહુલ શર્મા, યામિની પટેલ, એનજીઓના મયુર પ્રજાપતિ, વન વિભાગના કર્મચારીઓ, વેદાંત કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ મહીસાગર વન વિભાગ લુણાવાડા તરફથી biodiversity conservation અર્થે બે દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ biodiversityનું શું રોલ છે આપણા જીવનમાં તેમજ કુદરતમાં શું મહત્વ છે biodiversityનું તે વિશે અભ્યાસ કરશે અને વિસ્તૃત જાણકારી મેળવશે અને biodiversity કન્ઝર્વેશનના કારણે આપણું જીવન ટકી રહેલું છે એ વિશે વિસ્તૃતમાં તેઓ માહિતી મેળવશે અને એના જીવનમાં એપ્લાય કરશે, જેથી કરીને જે અત્યારે ક્લાઇમેટ ચેન્જ, પ્રદૂષિત વાતાવરણ, global warming, human animal conflict, આ બધા જે અત્યારે સળગતા પ્રશ્નો આપણી સામે છે એની સામે કઈ રીતે મિટિગેટ કરવા અને કઈ રીતે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ કરવું તે વિશે સંપૂર્ણ માહિતગાર કરી અને આવનારી પેઢીને ઉપયોગી નીવડશે.
પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત ગીર ફાઉન્ડેશન અને મહીસાગર વન વિભાગ દ્વારા ટકાઉ જીવનશૈલી ઉપર બે વર્કશોપનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં મારા વેદાંત કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા છે. આ વર્કશોપની અંદર અમને biodiversity વિશે નોલેજ આપવામાં આવશે, જે માહિતી અમારા જીવન માટે ખૂબ જ ઉપયોગી હશે.